We interrupt what you're watching right now to bring you this exciting.
એકત્રીસમી ડિસેમ્બરને લઈને Bhavnagar પોલીસ એક્શન મોડમાં, police alert. Bhavnagar police alert. શહેરમાં નવા વર્ષની ઉજવણી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસે એક્શન મોડ બનાવ્યો છે, જેમાં શહેરની તમામ પોલીસને જવાબદારી સોંપવામાં આવી છે. જેમાં એકત્રીસમી ડિસેમ્બરને લઈ બ્રેથ એનલાઇઝરની મદદથી વિવિધ ટીમ રાતના સમયે ડ્રિંક એન્ડ ડ્રાઈવની તપાસ હાથ ધરવામાં આવી છે. Bhavnagar શહેરના નીલમબાગ પોલીસ સ્ટાફ દ્વારા એક એક્ટિવા ચાલકને રાત્રિ ચેકિંગ દરમિયાન પ્લાસ્ટિકની બોટલમાં દારૂ સાથે ઝડપી લીધેલ અને કાયદેસરની કાર્યવાહી કરેલ છે. Reporter Firoz Selot, F K live news, Bhavnagar.